ત્રણ. Param nidhanam, શ્રેષ્ઠ ખજાનો. ઈસવીસનની અગિયારમી સદીમાં માલવ પ્રદેશમાં રાજા ભોજ થઈ ગયા. ધારાનગરીમાં રહીને રાજા ભોજે તે સમયે જેવી કીર્તિ પ્રાપ્ત કરી હતી તેવી આજે પણ છે. એમની સુંદર રાજવ્યવસ્થા, જટિલ પ્રસંગોમાં પણ ન્યાય આપવાની કુશળતા તથા વિદ્વાનોની ગુણવત્તાની પરખ વિશેની કેટલીય રમૂજી કથાઓ આજેય લોકમાં પ્રચલિત છે. આવી કથાઓનો સંસ્કૃતમાં રચાયેલો એક સંગ્રહ ભોજ પ્રબંધઃ નામે જાણીતો છે. આમાં રાજા ભોજને કેન્દ્રમાં રાખીને અનેક ઘટનાઓ વર્ણવવામાં આવી છે, જેમાં કાવ્યાત્મક ચમત્કૃતિઓ ધરાવતા અનેક પદ્યોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત જુદા જુદા સમયગાળામાં અનેક સંસ્કૃત કવિઓએ પોતાની વાતને પ્રસ્તુત કરવા માટે રાજા ભોજને પાત્ર તરીકે સ્વીકાર્યા છે. ભોજને લક્ષ્ય બનાવીને રચાયેલી આવી જ એક સંવાદાત્મક કથા અહીં પ્રસ્તુત છે. રાજા ભોજ અને યુવાન પંડિતના આ સંવાદમાં એક કરતાં બીજા પદાર્થની શક્તિમત્તાને ઉપસાવવાનો ઉપક્રમ છે. ક્રમશઃ આગળ વધતો આ સંવાદ છેવટે સંતોષની વાત આવતાની સાથે અટકી જાય છે. આમ આ સંવાદ સંતોષનું મહત્વ આકારી આપે છે. આ પાઠનો અભ્યાસ કરતી વખતે ક્રિયા અને કર્તૃકારકના સમન્વયની વ્યવસ્થાને સમજવાની છે. વળી વિવિધ વિભક્તિમાં નામરૂપો કેવા ફેરફાર લે છે અને ક્રિયાપદોના રૂપો કેવા હોય છે તેનો પણ અહીં અભ્યાસ કરવાનો છે. ભોજઃ નામ નૃપતિઃ વિદ્યાપ્રિયઃ કલાપ્રિયઃ પ્રજાપ્રિયશ્ચ આસીત. અતઃ તસ્ય રાજસભાયાં દૂરદેશાत् અનેકે વિદ્યાવિશારદાઃ પંડિતાઃ સમાગચ્છન્તિ સ્મ. ભોજ નામનો રાજા વિદ્યાપ્રેમી, કલાપ્રેમી અને પ્રજાપ્રેમી હતો. આથી તેની રાજસભામાં દૂર દૂરના દેશોમાંથી અનેક વિદ્યાનિપુણ પંડિતો આવતા. એકદા ભોજઃ પ્રાસાદસ્ય ગવાક્ષે ઉપવિષ્ટઃ આસીત. સહ માર્ગે એકમ નવાગંતુકમ અનભિજ્ઞં યુવકં પશ્યતિ. તસ્ય પરિચયં જ્ઞાતું સઃ तं પ્રાસાદે આહ્વયતિ. તત્તયોઃ મધ્યે એવં વાર્તાલાપઃ સંજાતઃ. એકવાર ભોજ મહેલના ઝરૂખામાં બેઠેલો હતો. તે માર્ગમાં એક નવા આવનાર અપરિચિત યુવકને જુએ છે. તેનો પરિચય જાણવા તે તેને મહેલમાં બોલાવે છે. પછી તે બેની વચ્ચે આ પ્રમાણે વાર્તાલાપ થયો. ભોજઃ વદતિ, ભવાન કઃ વર્તતે? ભોજ કહે છે, આપ કોણ છો? યુવકઃ વદતિ, અહં ઘટપંડિતઃ અસ્મિ. ભોજઃ વદતિ, ઘટપંડિત? કિમ નામ ઘટપંડિત ઇતિ? ભોજ કહે છે, ઘટપંડિત? ઘટપંડિત એટલે શું?
યુવકઃ વદતિ, યથા ઘટે પરિપૂર્ણં જલં તિષ્ઠતિ તથૈવ મયિ પરિપૂર્ણ જ્ઞાનં વર્તતે, અતઃ અહં સ્વાત્માનં ઘટપંડિતં મન્યે. યુવક કહે છે, જેમ ઘડામાં છલોછલ પાણી હોય છે તેવી જ રીતે મારામાં પૂરેપૂરું જ્ઞાન છે, એટલે હું મારી જાતને ઘટપંડિત માનું છું. ભોજઃ વદતિ, યુવકસ્ય ગર્વપૂર્ણામ ઉક્તિં શ્રુત્વા સ્વાત્માનં તતો અપ્યધિકં મત્વા અહંકારેણ સહ, યદિ ત્વં ઘટઃ અસિ તર્હિ અહં મુદ્ગરત્વેન વર્તે. મુદ્ગરઃ સ્વકીયેન પ્રહારેણ ઘટં વિનાશયતિ, અહમપિ ઘટરૂપં ભવન્तं વિનાશયામિ. ભોજ કહે છે, યુવકનું ગર્વપૂર્ણ વચન સાંભળીને પોતાની જાતને તેનાથી પણ ચડિયાતી માનીને અહંકાર સાથે, જો તું ઘડો છે તો હું મુદ્ગર તરીકે વર્તું છું. મુદ્ગર પોતાના પ્રહાર વડે ઘડાનો નાશ કરે છે. હું પણ ઘડારૂપ તમારો વિનાશ કરું છું. યુવકઃ વદતિ, યદિ ભવાન મુદ્ગરત્વેન વર્તિષ્યતે તર્હિ અહમ અગ્નિઃ ભવામિ. દહન કર્મા અગ્નિઃ ભૂત્વા મુદ્ગરં ભસ્મ કરિષ્યામિ. યુવક કહે છે, જો આપ મુદ્ગર તરીકે વર્તશો તો હું અગ્નિ બનું છું. બાળવાનું કર્મ કરનાર અગ્નિ થઈને હું મુદ્ગરને ભસ્મીભૂત કરી નાખીશ. ભોજઃ વદતે, ત્વં યદિ વહ્નિત્વેન વર્તિષ્યસે તર્હિ અહં વૃષ્ટિઃ ભવિષ્યામિ. વૃષ્ટેઃ પુરતઃ વહ્નિઃ સ્થાતું ન શક્નોતિ તથા ત્વમપિ મમ પુરતઃ સ્થાતું ન શક્નોષિ. ભોજ કહે છે, જો તું અગ્નિ તરીકે વર્તીશ તો હું વરસાદ બનીશ. વરસાદની આગળ અગ્નિ ઊભો રહી શકતો નથી, તેમ તું પણ મારી આગળ ઊભો રહી શકીશ નહીં. યુવકઃ વદતિ, વૃષ્ટિં તુ વાયુઃ સ્વબલેન યત્ર કુત્રાપि વાહયિતુમર્હતિ. વૃષ્ટિરૂપં ભવંતમહં વાયુઃ ભૂત્વા ઇતઃ તતઃ વહિષ્યામિ. યુવક કહે છે, વરસાદને તો પવન પોતાની શક્તિથી જ્યાં ત્યાં વહી જઈ શકે છે. વરસાદ રૂપે રહેલા આપને હું પવન થઈને આમ તેમ વહી જઈશ. ભોજઃ વદતિ, યદિ ભવાન વાતત્વેન વર્તિષ્યતે તર્હિ અહં વાયુભક્ષઃ ભુજગઃ ભવિષ્યામિ. ભુજગઃ સન સતतं વાયુરૂપં ભવન્तं ભક્ષયિષ્યામિ. ભોજઃ કહે છે, જો તમે પવન તરીકે વર્તશો તો હું પવનને ખાઈ જનાર સર્પ બનીશ. સર્પ થતો હું સતત પવનરૂપ તમારું ભક્ષણ કરીશ. યુવકઃ વદતિ, ભવાન યદિ સર્પઃ ભવિષ્યતિ તર્હિ અહં સર્પભક્ષકો ગરુડો ભવામિ.
યુવક કહે છે, આપ જો સર્પ થશો તો હું સર્પને ખાનાર ગરુડ બનીશ. ભોજઃ વદતિ વાક્કેલિમ વર્ધયન, ત્વં યદિ ગરુડઃ અસि તર્હિ અહં ચક્રધારકઃ વિષ્ણુ. વિષ્ણુઃ ગરુડારૂઢઃ ભવતિ. ભોજ કહે છે, વાણીની રમત વધારતા, તું જો ગરુડ થાય તો હું ચક્રધારી વિષ્ણુ છું. વિષ્ણુ ગરુડ પર સવાર હોય છે. યુવકઃ વદતિ મનસા વિષ્ણું પ્રણમ્ય ચ પાંડિત્યં પ્રદર્શયન અગ્રે વદતિ, યદિ ભવાન ચક્રધરઃ વિષ્ણુઃ તર્હિ અહં ભવતઃ મસ્તકસ્ય ઉપરિ શોભમાनं મુકુટम् અસ્મિ. મુકુટં સદા મસ્તકસ્ય ઉપરિ એવ સંતિષ્ઠે. યુવક કહે છે, મનથી વિષ્ણુને પ્રણામ કરીને પંડિતાઈ બતાવતો તે આગળ બોલે છે, જો આપ ચક્રધારી વિષ્ણુ હો તો હું તમારા મસ્તક ઉપર શોભતો મુકુટ છું. મુંગટ સદા મસ્તકની ઉપર જ રહે છે. ભોજઃ વદતિ યુવકસ્ય પાંડિત્યમ અનુભૂય, તર્હિ મુકુટસ્ય ઉપરિ શોભમાनं પુષ્પમહમ એવમહમ અધુના તવોપરિ સ્થાસ્યામિ. ભોજ કહે છે, યુવકની પંડિતાઈ અનુભવીને, તો હું મુંગટની ઉપર શોભતું ફૂલ છું, એમ હું અત્યારે તારી ઉપર રહીશ. યુવકઃ વદતિ ભવાન યદિ પુષ્પં ભવિષ્યતિ તર્હિ અહમપि ભ્રમરો ભૂત્વા તવ પુષ્પસ્યોપરિ સ્થાસ્યામિ. યુવક કહે છે, આપ જો ફૂલ થશો તો હું પણ ભ્રમર થઈને તમારા ઉપર ફૂલની ઉપર રહીશ. ભોજઃ વદતિ એવં ભવાન દ્વિરેફઃ તર્હિ અહં સૂર્યઃ. પુષ્પસ્ય અંતઃ સ્થિતઃ ભ્રમરઃ સૂર્યાસ્તકાલે બંદી ભવતિ. અહમપि ત્વાં બંદીनं કરિષ્યામિ. ભોજ કહે છે, એમ તમે ભ્રમર છો તો હું સૂર્ય છું. ફૂલની અંદર રહેલો ભમરો સૂર્ય અસ્ત થતાં કેદ થાય છે. હું પણ તમને કેદી બનાવીશ. યુવકઃ વદતિ અહો, ભવાન સૂર્યસ્તર્હિ અહં મહાપ્રભાવી રાહુઃ. રાહુસ્ત સૂર્યમ ગ્રસ્તે. યુવક કહે છે, વાહ, તમે સૂર્ય છો તો હું મહાપ્રભાવશાળી રાહુ છું. રાહુ તો સૂર્યને ગળી જાય છે. ભોજઃ વદતિ કિંચિતઃ ઉચ્ચૈઃ ભવાન રાહુશ્વેત અહં રાહુરૂપાય તુભ્યં દાનં દાસ્યામિ. દાનગ્રહણેન તવાયં ગર્વઃ નિશ્ચયેન શાંતઃ ભવિષ્યતિ. ભોજ કહે છે, જરા ઊંચે સાદે, જો તમે રાહુ હો તો હું રાહુ રૂપે રહેલા તમને દાન આપીશ. દાન લેવાથી તમારો આ ગર્વ નિશ્ચિત રૂપે શાંત થશે. યુવકઃ વદતિ વિહસ્ય ચાતુર્યેણ યદિ ભવાન દાની તર્હિ અહં સંતુષ્ટઃ. ભવતઃ દાનસ્ય પ્રયાસઃ નિષ્ફલઃ ભવિષ્યતિ. સર્વતઃ અલુબ્ધઃ અહં ભવતઃ દાનં ન ગ્રહીષ્યામિ.
યુવક કહે છે હસીને ચતુરાઈથી, જો તમે દાતા હો તો હું સંતુષ્ટ છું. તમારા દાનનો પ્રયત્ન નિષ્ફળ જશે. સર્વ રીતે નિર્લોભી હું તમારું દાન નહીં લઉં. એવમ ઉત્તરોત્તરમ વિવાદરતયોઃ ભોજયુવકયોઃ મધ્યે યદા સંતોષસ્ય વિષયઃ સમુપસ્થિતઃ તદા સમાગતે સંતોષે સર્વં શાંતં ભવતિ ઇતિ વચનાનુસારમ વિવાદો અપि સ્વયમેવ શાંતઃ. આમ આગળ ને આગળ વિવાદમાં લાગેલા ભોજ અને યુવકની વચ્ચે જ્યારે સંતોષનો વિષય આવ્યો ત્યારે સંતોષ પ્રાપ્ત થતાં બધું શાંત થાય છે એ વચન અનુસાર વિવાદ પણ પોતાની મેળે જ શમી ગયો. અંતે ચતુરમ જ્ઞાનેન ગુણેન ચ ઉપેતમ તમ પંડિતમ યુવકમ પ્રણમ્ય ધારાધિપતિઃ ભોજરાજઃ અવદત, અયિ ઘટપંડિત, ગુણપૂજકે ધારાદેશે ભવતઃ સ્વાગતમ અસ્તિ. ભવાન વિજયી જાતઃ. સંતુષ્ટમ જનમ ન કોઅપि પરાજેતુમર્હતિ. યતો હિ સંતોષ એવ પુરુષસ્ય પરમ નિધાનમ વર્તતે. છેવટે ચતુર તેમજ જ્ઞાન અને ગુણ વડે યુવક તે પંડિત યુવકને પ્રણામ કરીને ધારાદેશના સ્વામી ભોજરાજે કહ્યું, અહો ઘટપંડિત, ગુણોના પૂજારી એવા ધારાદેશમાં આપનું સ્વાગત છે. આપ વિજેતા થયા. સંતુષ્ટ વ્યક્તિને કોઈ પણ હરાવી ન શકે, કેમ કે સંતોષ જ પુરુષનો શ્રેષ્ઠ ખજાનો છે.